હવે એરેસ્ટ મેમો એટલે હું કોઈ પણ વ્યક્તિની ગુનામાં કોઈ પણ વ્યક્તિએ જે ગુનો કર્યો હોય એની વિગત, સંપૂર્ણ વિગત દર્શાવતું જે પત્ર હોય એને એરેસ્ટ મેમો કહેવાય. એમાં લખ્યું હોય, પોલીસ સ્ટેશનનું નામ લખ્યું હોય, ગુના રજિસ્ટર નંબર લખેલા હોય, ધરપકડની તારીખ લખેલી હોય, ધરપકડનો સમય લખેલો હોય, પછી ગુનાની જે કલમો છે એ કલમો લખેલી હોય વિગતવાર, પછી આરોપી હોય એની સહી હોય એમાં, પછી ધરપકડના સગા હોય, એના મિત્ર હોય એની પણ સહી હોય, પછી ધરપકડના સગાને કેવી રીતે જાણ કરી એ બધું વિગત દર્શાવતું એમાં એ પત્રમાં વિગત દર્શાવેલી હોય. આ બધી માહિતી પોલીસ તમારા પાસે માગે અને એ કાગળ ઉપર લખે તો સમજી લેવાનું કે આપણી ધરપકડ થઈ છે. પણ ખાલી ફોન કરે કે અહીંયા પોલીસ સ્ટેશન વી આવો, કે ગાડી લઈને ઘેરે આવે, હાલો ગાડીમાં બેસી જાઓ, હે તમને માન હાતા લઈ જવાના છે, પાછા મૂકી જાહું, તો એ ગેરકાયદેસર અટકાયત કહેવાય, એ ધરપકડ ન કહેવાય.